ચાલો મિત્રો આજે આપણે જાણીશું ગુજરાતના સૌથી પ્રસિદ્ધ અંબાજી મંદિરનો ઇતિહાસ અને તેના મહાત્મય શું છે ગુજરાત અને રાજસ્થાનના બોર્ડર પર આવેલા અંબાજીના પ્રસિદ્ધ મંદિરને દર વર્ષે લાખો શ્રદ્ધાળુઓ આવતા હોય છે ખાસ કરીને વર્ષ દરમિયાન આવતી નવરાત્રીઓમાં ગુજરાતના બનાસકાંઠામાં આવેલું આ પવિત્ર ધામ એકાવન શક્તિપીઠમાં એક છે જે આરાસુર પર્વત પર આવેલું હોવાથી અંબેમાં આરાસુરી અંબેમાના નામથી પણ શ્રદ્ધાળુઓ બહુ પ્રચલિત છે આ મંદિર બારસો વર્ષ જૂનું છે અને તેનું પૌરાણિક મહાત્મય ખૂબ જ વધારે છે ગુજરાતના ઘણા જૂના પરિવારોની કુળદેવીમાં અંબા છે અને તેઓ અંબાજીમાં અતૂટ શ્રદ્ધા ધરાવે છે દરેક સારા પ્રસંગોએ અંબાજી મંદિરના દર્શને લોકો સહપરિવાર આવે છે પૌરાણિક કથા શિવજી અને સતી દેવી પાર્વતીની જોડી અતુટ અને અનન્ય હતી તેઓની આત્મા જાણે હતી પ્રેમ અને શક્તિના સ્વરૂપ એવા શિવ પાર્વતીની જોડી સૌથી આદર્શ છે પરંતુ કહેવાય છે કે દેવી સતીએ જ્યારે અગ્નિસમતિ લીધી ત્યારે શિવ તેમનું મૃત શરીર લઈને આખા બ્રહ્માંડમાં તાંડવ કરતા ફરી રહ્યા હતા તેમના રૌદ્ર સ્વરૂપથી બ્રહ્માંડને બચાવવા માટે વિષ્ણુ ભગવાને તેમના સુદર્શન ચક્રનો ઉપયોગ કરીને સતીના શરીરના એકાવન ટુકડા કરી નાખ્યા આ ટુકડાઓ જ્યાં જ્યાં પડ્યા એ દરેક સ્થાન શક્તિપીઠ તરીકે છે જે ભારત અને આસપાસના દેશોમાં હવે સ્થિત છે પૌરાણિક માન્યતા મુજબ દેવી સતીનું હૃદય અંબાજી સ્થાનકમાં પડ્યું હતું અને તેથી આ સ્થાનનો મહિમા અપરંપાલ છે આ સિવાય અન્ય એક મહાત્મય એ પણ છે કે યશોદા અને નંદજીએ કૃષ્ણનું મુંડન અહીં કરાવ્યું હતું પ્રભુ શ્રી રામ અને લક્ષ્મણ પણ જ્યારે સીતા માતાની શોધમાં અહીં આવી પહોંચ્યા ત્યારે તેમને દેવીમાનું તપ કર્યું હતું અને દેવીમાએ તેઓને રાવણનો વધ કરવાનું વાળ આપ્યો હતો અંબાજી મંદિરની વિશેષ બાબત એ છે કે તેના ગર્ભગૃહમાં કોઈ મૂર્તિ બિરાજમાન નથી પરંતુ તેની દિવાલ ઉપર એક શ્રીયંત્ર ચડેલું છે જે તાંબાનું છે અને વૈદિક લખાણ વાળું છે આ શ્રી યંત્ર જ એટલી સુંદર રીતે સજાવવામાં આવે છે કે તે દેવી સ્વરૂપ રૂપે ઉભરી આવે છે આ મંદિરમાં તેનું જ પૂજન અને દર્શન પૂર્ણ આસ્થાથી કરવામાં આવે છે અન્ય રસપ્રદ વાત આ મંદિર બાબતે એ છે કે અહીં સવારમાં અંબે મને બાળ સ્વરૂપનું પૂજન કરાય છે બપોરે યુવા સ્વરૂપનું અને સાંજે પ્રૌઢ સ્વરૂપનું પૂજન કરવામાં આવે છે અંબાજી મંદિર આખી દુનિયામાં એકમાત્ર મંદિર છે જ્યાં દેવીમાંની સવારી માટે અઠવાડિયાના સાત દિવસ માટે સાત અલગ અલગ વાહનોનો ઉપયોગ થાય છે સોમવારે નંદી મંગળવારે સિંહ બુધવારે એરાવત તેમજ ગુરુવારે ગરુ તો શુક્રવારે હંસ શનિવારે હાથી અને રવિવારે ભાગનો ઉપયોગ થાય છે અહીં કેટલાક વર્ષોથી અખંડ જ્યોત પ્રજ્વલિત કરવામાં આવે છે જે એક અંબાજી મંદિરના પ્રાંગણમાં ચાંચણ ચોકમાં અને એક ત્યાંથી થોડી દૂર આવેલા પ્રસિદ્ધ ખબ્બર પર્વત પર તેની જ લાઇનમાં આવેલ સ્થાને પ્રજ્વલિત કરવામાં આવે છે ભક્તો સાંજના સમયે બંને સ્થાનેથી આ દીવાની જ્યોતને એક જ લાઈનમાં જોઈ શકે છે આ મંદિરના જીનોવદ્વારનું કામ ઓગણીસો ચુમ્મોતેરથી થી ચાલે છે આ સંપૂર્ણ મંદિર આરસ પહાડથી બનાવેલું છે અને તેનું કળશ એકસો ત્રણ ફૂટ ઊંચાઈ પર છે અને ત્યાં ત્રણસો અઠ્ઠાવન સુવર્ણ કળશ સુસજ્જિત છે જય ઇમા અંબે આવી જ આધ્યાત્મિક પૌરાણિક તેમજ ધાર્મિક વાતો સાંભળવા માટે અમારી ચેનલને લાઇક શેર અને સબસ્ક્રાઈબ કરો થેન્ક યુ